Welcome to recipe of the week. આપણે જુદી જુદી જાતના ઢોસા બનાવતા હોઈએ છીએ, જેમ કે મસાલા ઢોસા, સાદા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા. તો આજે આપણે બનાવીશું જીની ઢોસા. જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો સૌથી પહેલાં આપણે જે સ્ટફિંગ બનાવવાનું છે એ માટેની સામગ્રી જોઈ લઈશું. તો વઘાર કરવા માટે આપણે લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ તમે કોઈ પણ લઈ શકો છો, તમે જે ખાતા હોય એ રેગ્યુલર. તો મેં 1.5 ટેબલ સ્પૂન તેલ લીધું છે. વેજીટેબલ્સમાં મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને મેં આ રીતે બારીક કાપી લીધી છે. 3 મીડિયમ સાઇઝના ટામેટાને મેં ધોઈ અને આ રીતે બારીક ટુકડામાં કાપી લીધા છે. એક મોટું કેપ્સિકમ લીધું છે. જો તમારી પાસે નાના કેપ્સિકમ હોય તો 2 લેવાના અને એને પણ આ રીતે બારીક કાપી લેવાના. 100 ગ્રામ મેં પનીર લીધું છે, પનીરને પણ આ રીતે નાના નાના ક્યુબ્સમાં કાપી લીધું છે. અડધી ટીસ્પૂન હળદર લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર લીધો છે, જે નોર્મલ આપણે રેગ્યુલરમાં વાપરીએ જ. 3 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુ અને 4થી 5 કળી લસણની મેં સરસ પેસ્ટ બનાવી દીધી છે. 1 ટીસ્પૂન મેં ટોમેટો કેચઅપ લીધો છે અને અડધી ટીસ્પૂન મેં ખાંડ લીધી છે. ખાંડ ઓપ્શનલ છે, જો તમને ના ગમતો હોય એનો ટેસ્ટ તો તમે એને એવોઇડ કરી શકો છો, પરંતુ મેં ટામેટાં લીધા છે તો એને બેલેન્સ કરવા માટે મેં ખાંડ લીધી છે. અને ઢોસા ઉતારવા માટે આપણે જે રેગ્યુલર ખીરું બનાવતા હોઈએ છીએ એ જ ખીરું છે. આ મેં ઘરે જ ખીરું બનાવ્યું છે અને ખીરામાં મેં અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને આપણે આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. અને આ ખીરું કેવી રીતે બનાવવું એનો વિડીયો મેં પહેલાં અપલોડ કરેલો છે. તો અત્યારે હું ખીરું સાઈડમાં મૂકી દઈશ અને અત્યારે સૌથી પહેલાં આપણે ઢોસાના જે સ્ટફિંગની તૈયારી કરી દઈશું. તો સ્ટફિંગ માટે મેં એક કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. એમાં લગભગ 1.5 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં બારીક કાપેલા કાંદા, ટામેટાં અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ટામેટાં એડ કરી દઈશું અને આદુ મરચાંની લસણની પેસ્ટ પણ એડ કરી દઈશું. બરોબર હલાવી દેવાનું છે. આદુ મરચાં અને લસણની ફ્લેવર આમાં બહુ સરસ લાગે છે. બરોબર સરસ મિક્સ કરી દેવાનું છે અને ઢાંકણ ઢાંકી લગભગ 2થી 3 મિનિટ આપણે એને ચડવા દઈશું. ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. ધીમા ગેસે આપણે સરસ બધું ચડવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ માટે હું ધીમા ગેસે એને ચડવા દઈશ. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે એક વખત ફરીથી હલાવી દઈશું. કાંદા થોડા નરમ પડી ગયા છે અને ટામેટાં પણ થોડા ચડવા આવ્યા છે. તો હવે આપણે સાથે કેપ્સિકમ પણ એડ કરી દઈશું, જેથી કેપ્સિકમ પણ સરસ ચડી જાય. કેપ્સિકમ પણ મેં એડ કરી દીધા છે અને હવે સરસ મિક્સ કરી દઈશું. અને એમાં આપણે અત્યારે હળદર અને મીઠું પણ એડ કરી દઈશું.
જેથી મીઠું નાખીએ તો શાક જલ્દીથી ચડી જાય. સરસ મિક્સ કરી દઈશું અને ફરીથી ધીમા ગેસે ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું, જેથી બધા શાકભાજી એકદમ સરસ સોફ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. 3થી 4 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એક વખત ફરીથી હલાવી દઈશું અને બીજા મસાલા પણ આપણે અત્યારે એડ કરી દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. ગરમ મસાલો, ખાંડ અને ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી આપણે 2થી 3 મિનિટ માટે એને ચડવા દઈશું. સરસ મિક્સ થઈ ગયું છે. ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. એકદમ ધીમો ગેસ રાખ્યો છે મેં. ધીમા ગેસે જ શાકને થવા દેવાનું છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. ફરીથી મિક્સ કરી દઈશું અને હવે આપણે સાથે પનીર પણ એડ કરી દઈશું. આ ઢોસા ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તમે આ એક વખત જરૂર ટ્રાય કરજો. અને આમાં સંભાર બનાવવાની પણ જરૂર નથી હોતી, ખાલી તમે કોપરાની ચટણી સાથે ખાઓ તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. પનીર નાખ્યા પછી ઢાંકણ ઢાંકી 1થી 2 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને 1-2 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું, જેથી પનીરમાં પણ સરસ બધા મસાલા ચોંટી જાય. 1-2 મિનિટ પછી શાક લગભગ તૈયાર થઈ ગયું છે, પરંતુ એમાં થોડોક પાણી દેખાય છે, તો જે વધારાનું પાણી છે એ બળી જાય ત્યાં સુધી આપણે શાકને ગેસ ઉપર ખુલ્લું જ ચડવા દઈશું. તો બીજી 1-2 મિનિટ માટે મેં શાક થવા દીધું હતું. તો અત્યારે સ્ટફિંગનું શાક એકદમ તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે. તો હવે આપણે ઢોસા બનાવી દઈશું. તો એના માટે મેં નોનસ્ટિક લોડી ગરમ કરવા માટે મૂકી દીધી છે અને એની ઉપર આ રીતે મેં પાણી છાંટી અને કટકાથી આપણે લૂછી દેવાની છે, જેથી લોડી સરસ ઠંડી થઈ જાય. અને પછી આપણે જે ઢોસાનું ખીરું તૈયાર કર્યું છે એ આ રીતે ઉમેરી અને એકદમ સરસ પાતળો ઢોસો બનાવી દઈશું. ગેસની ફ્લેમ મેં ધીમેથી મીડિયમ રાખવાની છે અને સેજ સાઈડમાં તેલ લગાવી દઈશું. ઢોસાને હવે ચડવા દઈશું. એકદમ સરસ ઢોસો ઉતર્યો છે. આ રીતે એકદમ આસાનીથી નીકળી જશે.
ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તમે જોઈ શકો છો ઢોસાનો કલર ઉપરથી ચેન્જ થવા આવ્યો છે. એકદમ સરસ ઢોસો ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે આપણે સ્ટફિંગ ભરી દઈશું. થોડું થોડુંક જ ભરવાનું છે. અને સાથે મેં કોપરાની ચટણી બનાવી છે, જેનો વિડીયો મેં પહેલાં અપલોડ કરેલો છે અને એની લિંક મેં હિન્દીના વિડીયોમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ રીતે ફોલ્ડ કરી દઈશું. તમે એને આ રીતે પણ સર્વ કરી શકો છો અને ઉતાર્યા પછી તમે એને 2-3 પીસમાં કટ કરીને પણ સર્વ કરી શકો છો. તો હું એને સર્વ કરી દઈશ. તો તૈયાર થઈ ગયો છે આપણો જીની ઢોસો. એને મેં કોપરાની ચટણી સાથે સર્વ કર્યો છે. એકદમ સરસ ક્રિસ્પી ઢોસો બન્યો છે અને આ ઢોસા ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. બાળકોને પનીર તો ભાવતું જ હોય છે, તો આ રીતે તમે ઢોસામાં પણ પનીર આપી અને બાળકોને ખવડાવી શકો છો. મારો વિડીયો જોવા બદલ ધન્યવાદ.